કાળુભા વિસ્તારમાં રોફ જમાવનાર એક ઝડપાયો, જેને સ્થળ ઉપર જતા લોકોએ જય શ્રી રામના નારાઓ લગાવ્યા. ભાવનગરના કાળા નાળા કાળુભા વિસ્તારમાં આવેલા રોનક કોમ્પ્લેક્સ નજીક રાત પડતા જ બે શખ્સો આવીને અડ્ડો જમાવીને બેસી જતા હોય છે અને પસાર થતી મહિલાઓ સામે અભદ્ર ઇશારા કરી ગેરવર્તણૂક કરતા હોય, ત્યારે બંને શખ્સોને તેમના ઘર પાસે બેસવાની ના પાડી હતી. ગઈકાલે ના પાડનાર દવા લેવા ગયા હતા, ત્યારે બંને શખ્સોએ તેમને ઊભા રાખી બેસવાની કેમ ના પાડો છો તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપતા કાળા નાળા વિસ્તારના ત્રાસી ગયેલા રહીશો એકઠા થઈને બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા નીલમબાગ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને મામલો ગરમ બન્યો. નીલમબાગ પોલીસે જાવેદભાઈ સૈયદ અને નઈમ વિરુદ્ધ ફરિયાદ નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં જાવેદભાઈ સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો અને પંચરોજકામ સહિતની કાર્યવાહી માટે સ્થળ ઉપર નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ કાફલા સાથે લઈ જવામાં આવ્યા હતા અને દરમિયાન વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને જય શ્રી રામ સહિતના નારાઓ લગાવ્યા હતા. જોકે ઝડપાયેલા આરોપી આ વિસ્તારમાં હાથ જોડીને માફી માંગતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા.